નમસ્કાર મિત્રો, kutch no khedut YouTube channel વતી બધા જ મિત્રોને રામ રામ. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલ બેલને જરૂર સ્પર્શ કરી દેજો મિત્રો, જેથી કરીને આપણી ચેનલમાં કોઈ પણ વસ્તુ વેચવા માટે આવે તો સૌથી પહેલાં તમારા સુધી તેની નોટિફિકેશન મળતી રહે અને તમે પણ તમારી કોઈ પણ વસ્તુની જાહેરાત આવી જ રીતના તદ્દન ફ્રીમાં બનાવી શકો છો. તેના માટે આપણા નંબર સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો, જે ત્રેસઠ વાળા નંબર છે તેમાં મોકલી દેવાનો રહેશે. આડો મોબાઈલ રાખી અને જે વસ્તુ છે તેનો ફોટા પાડી અને વસ્તુની બધી ડિટેલ અને તમારું નામ, સરનામું અને મોબાઈલ નંબર ફરજિયાત મોકલી દેવા મિત્રો, જેથી કરીને અમે તમારી વસ્તુની જાહેરાત બનાવી શકીએ.
તો આજે આપણી ચેનલમાં એક થ્રેસર અને એક ફોર વ્હીલ ગાડી વેચવા માટે આવેલ છે. તો સૌથી પહેલાં આપણે નટરાજ કંપનીનું થ્રેસર છે તેના વિશે આપણે વાત કરીએ તો જો કોઈ પણ ખેડૂત મિત્રને જો નટરાજ કંપનીનું થ્રેસર લેવાની ઈચ્છા હોય તો તે મિત્રને આ વિડીયો શેર કરી દેજો અને જેટલો બને એટલો શેર કરી અને લાઇક પણ કરી દેજો મિત્રો. તમે વિડીયોમાં બધું જ ક્લિયર કટ જોઈ શકો છો. થ્રેસરનો આપણે વિડીયો પણ નાખેલો છે, એકદમ કમ્પ્લીટ છે. અને આપણે મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર ત્રેવીસનું મોડલ છે, એકદમ કમ્પ્લીટ છે. થ્રેસરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી મિત્રો. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ કમ્પ્લીટ જોવા મળશે. કોઈ પણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો કંપની કલર, કંપની કન્ડિશનમાં જોવા મળશે. બે હજાર ત્રેવીસનું છે, સાવ નવું જ છે, બહુ સારું છે. કોઈ પણ ખેડૂત મિત્રને લેવાની ઈચ્છા હોય તે મિત્રને શેર કરી દેજો વિડીયો, અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. આજે આપણી ચેનલમાં એક ફોર વ્હીલ પણ વેચવા માટે આવેલ છે, તો તે વિડીયોમાં આપણે બતાવેલ છે. અને હવે આપણે આ થ્રેસરના કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે ચાર લાખ રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાઉન્સર થઈ જશે મિત્રો. અને રૂબરૂ સ્થળ ઉપર ગઈને મુલાકાત લેશો તો તેમાં વધુ ફેરફાર થશે. તો આપણે કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ વિક્રમભાઈ, ગામ જેતપરડા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી, ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ તો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર એક ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે આ થ્રેસર વિશે બધી જાણકારી લઈ શકો છો અને રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો. તો એના પછી આપણે હવે જોઈએ તો એક ફોર વ્હીલ ગાડી વેચવા માટે આવેલ છે, એકદમ નવી જ છે, તમે ટકાટક જોઈ શકો છો. સેન્ટ્રો આસ્ટા ગાડી વેચવા માટે આવેલ છે. સેન્ટ્રો આસ્ટા ગાડી કોઈ પણ મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો ટુ ઓનરમાં આ ગાડી છે, સેકન્ડ હેન્ડર છે, એકદમ કમ્પ્લીટ છે, બધા જ ટાયર નવા છે, એકદમ કમ્પ્લીટ જોવા મળશે. તમે જોઈ શકો છો, બધું જ એકદમ કમ્પ્લીટ છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, સાચવેલી ગાડી છે. તમે અંદરનો લુક પણ ગાડીનો જોઈ શકો છો, સાચવેલી ગાડી જોવા મળશે. અને આપણે વિડીયો પણ ગાડીનો બતાવવાના છીએ, તો વિડીયો બન્યા રહો આપણી યુટ્યુબ ચેનલમાં. અંદરનો લુક બહુ સારો છે, સાચવેલી એકદમ કમ્પ્લીટ જોવા મળશે. કોઈ પણ મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તે મિત્રને વિડીયો પૂરો જોવાનો રહેશે. તો વિડીયોમાં આપણે બધી જ ડિટેલ આપેલી છે અને તમે વિડીયોમાં પણ ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર ઓગણીસનું છે, એકદમ કમ્પ્લીટ છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. બે હજાર ઓગણીસનું મોડલ છે, બહુ જ સારી છે. કોઈ પણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય, ખેડૂત મિત્રને અથવા તો કોઈ પણ બીજા ભાઈને લેવાની ઈચ્છા હોય તો ગાડી સાચવેલી છે, તમે ક્લિયર કટ આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ શકો છો, બહુ જ સારી છે. કાંટાનો પણ વિડીયો બતાવી રહ્યા છીએ, તમે જોઈ શકો છો, એકદમ કમ્પ્લીટ એટલે કે સાચવેલી. અને હવે આપણે આ ગાડીની કિંમતની વાત કરીએ તો કિંમત રાખેલ છે ચાર લાખ અને એકતાલીસ હજાર રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી અને કિંમતમાં ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ ઉપર ગઈને મુલાકાત લેશો તો તેમાં વધુ ફેરફાર થશે. તો કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ મુકેશભાઈ, ગામ હળવદ, ગામ તાલુકો હળવદ અને મોરબી જિલ્લો મોરબી ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ, મોબાઈલ નંબર મુકેશભાઈના ડિસ્ક્રિપ્શનમાં નંબર બે ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે આ ગાડી વિશે બધી જાણકારી લઈ શકો છો, રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો. મોરબી જિલ્લામાં આવેલું છે.